હાલો, પાણી પી લે, પાણી પાણી. આ વીડિયો એવો જોરદાર છે ને કે તમને આ મજા જ આવી જાય, કારણ કે આજે આપણે હર્ષા માથે એવો પ્રેન્ક કરવાનો છે ને કે એને પણ કોઈ દી છે ને ભૂલાશે નહીં, એવું યાદ રહી જાય. કારણ કે આપણે છે ને હર્ષાને જૉલોચિપ્સ ખવડાવવાની છે. જૉલોચિપ્સ એટલે છે ને આ તમને દેખાતું હશે જૉલોચિપ્સ, આ છે ને 5 ગ્રામના આવે, 250 રૂપિયાના આવે. તીખામાં તીખી વેફર આવે, દુનિયામાં આથી તીખી વસ્તુ કોઈ આવતી જ નથી. તો આને આપણે છે ને હર્ષાને ખવડાવવાની છે. એમનેમ તો ખવડાવવા નહીં, એને ખબર પડી જાય કે આમાં કંઈક વસ્તુ છે નવી. તો એના માટે છે ને હું એના જેવી બીજી વેફર લઈ આવ્યો. આ વેફર છે ને, આ વેફર તો આપણે પાછળ સેજ કાપી અને પછી છે ને આ જૉલો ચિપ્સનો એટલો કટકો છે ને અંદર નાખી દેવું. પછી એને હર્ષાને આપણે એમ કીધું મેં કે આપણે કે એવો છે ને એવો વીડિયો બનાવો જેમાં તું અને હું બે છે ને વેફર ખાવું, જે પહેલાં વેફર ખાઈ જાય ને એની બે બે ટૂંકમાં કોન અને ગુલ્ફી કે ગમે ખાવા મળશે. એ તો એમ હર્ષાને કે તારે ખાવી દો, કારણ કે તીખું એટલું લાગે ને આ ઠંડી વસ્તુ ગમે એને આપવી જ પડે, બાકી છે ને સહન જ ન થાય એટલું તીખું લાગે. તો એમ ખવડાવવાનું છે, એ બાનું કરી આપણે એને છે ને જૉલોચિપ્સ ખવડાવી દેવું. હાલો તો પહેલાં તો છે ને આ જૉલો ચિપ્સને આ વેફરને અંદર ફિટ કરવાની છે, એ પણ ખબર ન પડી જાય, ટૂંકમાં વેફર તૂટેલી ન હોવી જોઈએ, એમણે આપણે ફિટ કરી દઈએ. હાલો તો પહેલાં છે ને આપણે બધું કરી લઈએ કામ, પછી આપણે મળીએ. હવે આપણે આ વેફર છે ને એને પાછળ અહીંયાથી તો અહીંયા પાછળના ભાગમાં શેર એવો શેકો પાડી અને અહીંયાથી આપણે જૉલોચિપ્સ છે ને અંદર નાખી દઈએ, એટલે એને ખબર ન પડે. તો ફાઇનલી છે ને આપણે આની અંદર જૉલોચિપ્સ નાખી દીધી અને મને પણ છે ને ખરેખર અંદરથી યાર
मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा, देखिए ना।
ધક ધક થાય, કેમ કે યાર એટલી તીખી હોય ને આપણે આમ ખવડાવતા ટૂંકમાં બીક લાગે કે કંઈક આડાવરું કંઈક થઈ જાય તો શું થાય, બીપી લો થઈ જાય. ઘણીવાર આપણે વિડીયોમાં જોયું, પણ અમે રિસ્ક લઈને અમે આપણે હેલી ટ્રાય તો કરીએ, આગળ જોઈજો તમે શું થાય. હાલો તો ફાઇનલી જો આપણે વેફરનો આડી ચેલેન્જ કરવાનો છે. હું હર્ષા બે જે ઝડપી ખાય ને એને કોણ ખાવા મળશે, ગુલાબી ખાવા મળશે. હવે જોઈએ ને કોણ પહેલાં ખાઈ લે, એનું તો ખાવા મળશે જ. આ વીડિયો પૂરો પછી એનું તો આપવાનો છે, અમારે બેમાંથી એકને આવી છે, જેને આવે એને. રેડી? જીતી જાય કે હારી જાય? હે, જરાક વધારે બોલે અવાજ નહીં આવે. હાલો તો અમે આ હે ને એટલું કામ કરી લઈએ પછી આડી ખબર આપણે. ફાઇનલી તો ભાઈ જો હો હો ને વેફર છે ને ભાઈ હો ખાહે. આ વેફર તારી, આ વેફર મારી, હજુ ભાઈ લાઈનમાં. હાલો હે મારે કાળા કલર ને એવું દિલ દેખો કે નહીં? હવે હું તીખી મારી આવી એ જ હોય તીખી.
એ તીખું નતું, વેરે તીખું લાગે. એમાં ધાણા બધું હોય એમાં.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
रुको जरा, सबर करो।
मेरे को ऐसे धक धक होने लगा।
मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा, देखिए ना।
સાહેબ કામ નહીં. હાલો પાણી પી લે, પાણી પાણી પી લે, પાણી ક્યાં મોટું જ જવા દે. કેવું ટેકો લાગે? હા શું બોલ? હા રહે ને અહીં માં માથા ચડી ગયા. કેવું લાગે? ના રે ને, એ તો હાજર હતા. યા માયકું તો આમ જોવા દે તો વાર પાન જોવા જ દે. કામ થાય આમ એટલે શું થાય? મગન થાય મોઢામાં. મારા હાથ તો લઈ લે, જોવા જ દે, પણ વિદ્યાની મિનત જાય આખી.
शाबाश बेटा, बहुत बढ़िया।
જો ભાઈ તીખું લાગવા મંડી ગયું. થોડીક વાર પછી તને કામ આગળ બધું શું થાય? આખું તો જો એનું કામ છો ઓલી વખત તું ન ખાતે હું. બાપા હાલો હવે જટ એની કોણ આ તની દેહ તું ઊભી રહે, તને તારા રાખ્યો નોખો, તારા નોખો રાખ્યો. ખા ખા. એમાં કામ હતું તને ખબર છે? એ વેફરમાં કેવડો કટકો હતો, એ જમી અહીંથી નાખ્યો હતો, અહીંથી કેમ ગયો? આ તારી છે કે વેફર? આ તારી છે. આ વેફર છે તો અહીંયા આ કઈ કોણ પકડી દો. અહીંયા જો સેલો ટેપ મારી ગયો છે. અહીંથી તોડીને 250 રૂપિયાનો એવડો કટકો આવે. પૈસા તીખો, દુનિયામાં તીખામાં તીખો હોય કટકો. એ લીલા કલરનો કટકો હતો ને એ હતો દુનિયામાં તીખામાં તીખો. ક્યાં મોટું પણ કામ થાય પા ખા ખાઈ જા.
નહીં તો અવાજ જીતી ગયો તું માર્યો.
ફાઈન જ જીતી ગઈ.
કઈ
આ જો આ વેફર તો જે પડી
એ હું ખાઈ જાય.
તો આ અહીંયા ખામાં આ ખાઈ લે પેલા.
પેલા કઈ ખાઈ લો.
આમ જો એ તો ખાલી એટલો જ હાથ નાખ્યો હતો, ઝાઝો તો નાખ્યો નતો.
ભલે ભલે.
એ આ તારી આંગળી જે આખું મને રડતી
હવે તો બંધ કરી દે, પણ બંધ કર દો પેલા.
એટલે પણ તો કોણ તો ખાઈ લે. હા, એ બંધ કરી દો, થઈ ગયો બંધ.
તારી ભલી થાય. ખાઈ રાખી ખાઈ ચાખી.
નહીં,
હર્ષા, કોમલની ખબર હતી હો, તને કીધું નહીં.
એમની ના પાડી તો ખવડાતો નહીં, અધર દાણાની ખવડાવી તો હું કહી દઈ મને.
હા, શું બોલ, કેવું તીખું લાગ્યું?
ગયરું ગયરું મને ગયરું નથી ભાવતું, ખાધું મને બહુ આખું માણસ
આખું આમ જોતી પણ આ એમને ખાધા ભેગી કેમ ઉધરા લેવા માંડી ગઈ હતી?
હું ગયરું નથી ભાવતું.
હાલો તો છે ને ભાઈ, હવે છે ને હવે આની છે ને એ બોક્સ બતાવી દઉં કે એ કામ હોય નહીં. હમણાં લેતો કેમ કે ઢારિયામાં જઈને બધું ફિટિંગ કર્યું હતું, બાકી તને ખબર પડી જાય. હાલો તો એ બોક્સ છે ને પહેલાં આપણે લેતા આવીએ. તો ફાઇનલી જો આ જોલો ચિપ્સને છે ને એનો બોક્સ બતાવી દીધું. આમાં કેટલી હોય ખાલી જોવું જોર્યો આ કટકો જો એટલો જ તને ખબર આવ્યો ખાલી, તને તો એટલો જ ખબર આવ્યો, બાકી તો એટલો જ આમાં રાખ્યો. આખો ખબર આવ્યો તો તોય સહન જ ન કરી. કેવું થાય અટાણે તારે ઓઠું તો ઓઠો લાલ લાલ થઈ જાય, આખો મોટો લાલ થઈ ગયું, કેમેરામાં નથી દેખાતું. પણ લઈ લે ને હાથ. એમ જો એવડો ખર્ચો કર્યો તમે, આ તારા 250 રૂપિયાને તું કે
ખાધું ને પછી હાથ ખવડાવ્યો તો કે આવું ખવડાવ્યું,
નબળું ખવડાવ્યું એમ કે.
આવું ખવડાવ.
હાલો તો ભાઈ જો આવું હતું પ્રેન્ક, તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો. અહીંયા તો મને એનું કંઈ ખિસકાઈ ગયા ને, આ એનું એમ કે એક મુઠ્ઠી મારે, એક મુઠ્ઠી મારે કાને. હવે શું છે, રેડી થઈ ગયું કે? હજી બી એમ કે હજી બાપ તીખું લાગે કે કા 250 રૂપિયા કે મને આ ખબર કે સારું ખબર એવું તો. હાલો તો ભાઈ અમે છે ને નોર્મલી થઈ ગયું, બહુ વાંધો નથી. ઘણી વાર તીખો લાગ્યો પણ તોય આ મોઢું લાલ લાલ થઈ ગયું, આખું જો થઈ ગયું હતી.
લેવા દે.
એનું કાકી કેમ કરતી હતી? રડતી હતી ને? હાલો તમને આ વ્લોગ કેવો લાગ્યો, એટલે વ્લોગ હું તમને આ પ્રેન્ક તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. અને તમે હવે તો યાર ચેનલ સબસ્ક્રાઈબ કરો. અહીંયા આની બીપી લો થઈ જતી હતી એવું તો આપણે પ્રેન્ક કર્યો. હાલો તો અમે આ વ્લોગ કેવો લાગ્યો, એટલે આ વ્લોગ હું પાછું બોલાઈ ગયું વ્લોગ. હવે આ વીડિયો તમને કેવો લાગ્યો જરાક લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye.